કે જોન મહેમાનોને માન, આજન મહેમાનોને માન જન તમે દલ ભર દીધા નહીં,
આહા.
પણ જોને એ માનવ, જોને એ માનવ નહીં પણ મળા હે રે રે જોને હાસો હોરઠિયો ભણે. મહેમાનોને માન દલ ભર દીધા નહીં, એ માનવ નહીં પણ મળા જને હાસો હોરઠિયો ભણે.
હવે બધા લ્યો.
એ આ સૌરાષ્ટ્રની ધરા સોહામણી અને ગરવો ગઢ ગિરનાર અને એ વાદળની હારી વાતો કરે આવા નમણા નરને નાર.
હાર હાર. વાહ.
આ સૌરાષ્ટ્રની ભૂમિ એટલે તીર્થધામની ભૂમિ, સંતોની ભૂમિ.
વાહ. વાહ.
અને આ ભૂમિની અંદર જો કે ભારત વર્ષની અંદર અનેક તહેવારો આવતા હોય, એમાંનું આ જે અષાઢી બીજ, અષાઢી બીજ એટલે હૃદયની અંદર પરમ કૃપાળુ પરમાત્માની પ્રાપ્તિ કરવાનું એક ખરેખર બીજ. અષાઢ મહિનાની અંદર આજે પહેલો દિવસ, જે બીજા દિવસે જે આપણે અષાઢી બીજ તરીકે ઉજવવામાં આવતી હોય, તો આપણે અનેક તહેવારો હોય છે. આવી જ રીતે આપણા જે સંસ્કૃતની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું જતન કરવા માટે આપણે ખરેખર પોતે જવાબદાર છીએ અને પોતે પણ આપણે આપણે આપણા ધર્મને ટકાવવા માટે, હિન્દુત્વની ભાવનાઓ ટકાવી રાખવા માટે હું એક સંદેશ આપવા માંગુ છું કે દરેકે આપણા ગામની અંદર જેટલા પણ મંદિરો હોય, મઠ હોય, ત્યાં હૃદયની ભાવનાઓ જાગે, ભાઈ ભાઈનો ભાઈચારો જાગે, તો ખરેખર આપણી ભારત વર્ષની સંસ્કૃતિ પરંપરા આપણે જાળવી કહેવાય. તો આવી જ રીતે દરેક વ્યક્તિ આજ અષાઢી બીજના દિવસે રામદેવ પીર બાપાના સાનિધ્યમાં અમે ગયા, આરતી અને થાળ કરી પ્રસાદ લઈ અને આજે જેજાદ ગામની અંદર અલ્પેશભાઈના ઘરે આજે જે ખરેખર આનંદ આવ્યો છે, એમાં અમારે મહેમાન શ્રી અને મારા પરમ મિત્ર એવા ગોવિંદભાઈ રબારી વાસિયાળીથી અહીંયા પધાર્યા. એમ વડીલો અને આજે ભાવ અને આનંદ એ પરમાત્માની કૃપા થાય ત્યારે મળે, એ પહેલાં એમને મળતો નથી. પણ હવે વધારે ન કહેતા અહીંયા મારી વાતને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.